કેમ છો ડાયરો ને? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમાર પૂરું બેન લેવો છે ફોન, ફોન લેવા માટે મારા બેટા રિહાય છે. આમ કાકા છે, આપણે કાકાને ગોતવા જઈએ. હાલ તો કાકા, કાકાને ગોતવા જાવ છે ને? ક્યાં ગયા કાકા? એટલે હોય રહ્યા. જો આપણે કાકા ગયા છે બીટ વાવવા ને આપણે પાછળ હાલ્યા જઈએ. એ તો સોંપતા લાગે છે. અમારે કલ્પેશભાઈ સોંપે છે, એક હાથે લીટો કરે છે ને પછી બીટ સોંપે છે.
આવે છે
એટલે સોંપવાના થોડા હોય, વેરવાનો ન હોય,
બારવા બારવા સોંપું છું એટલે ઘાટા નો થાય ને મારે.
ઘાટા નો થાય, હારા દડા થાય કા બીટ.
હવે આટલા બાકી રહ્યા છે.
મેં કીધું હું વવારવા જાઉં, સોંપવા જાઉં બી.
જો આવા હોય બીટના બી,
હા જો કેવા છે બીટના બી,
પાલકના ને બીટના બી બે હરખા જ આવે, સેમ ટુ સેમ આવે.
હરખા જ આવે, થોડો થોડો ફેર આવે નહીં. મૂળાના પાછા અલગ આવે. તે એટલામાં જ થયું, તે આટલા કેરામાં શું કરશું? આ આખા એમાં બીજું વાવશું, શું વાવશું હવે?
એમાં કઈક બીજું આવી ડુંગળી દડા પડ્યા છે.
હા ઈ સોંપવાના. આપણે આમ બાપુ સાટે છે દવા ચણામાં, ઓર્ગેનિક દવા ચાલુ છે એમાં આપણે બનાવેલી. અને આપણે જયંતિભાઈ એ સાટતા હતા, એ ગયા છે ઘરે પગ ભરવા. અને અત્યારે અત્યારનું આજ તો વાદળછાયો વાતાવરણ છે અને આવો નજારો છે બધોય. અને અહીંયા મિલનો મારે દેકારો ખરેખરનો ચાલુ છે.
ઓલા બીટ ના બી તો વાઈ દીધા અને હવે ડુંગળી સોંપવાની છે. જો આવી રીતના સોંપી દેવાની ડુંગળી,
હા, આપણે લીલી ડુંગળી ખાઈ એવી પછી થઈ જાય.
આવી રીતના દડા હોય ને એ સોંપી દેવાના એટલે ડુંગળી થઈ જાય. આપણે ભડથામાં નાખે એવી. સોંપવાની કેદુની હતી પણ કઈ ટાઈમ મળતો નતો. આજ ટાઈમ મળે છે ત્યાં જો આ તગેરામાં ભરી સોંપી દેવી બધી. આમાં આમે લાગી વલકા થોડીક મેથી છાંટી છે, કારણ કે ઓલી હતી મેથી બધી પાકી ગઈ. હવે અહીં થોડીક ડુંગળી રહી છે ને સોંપી દઈ. હવા એક થઈ ગયો છે અને ચણામાં દવા છાંટતા એ કમ્પ્લીટ છટાઈ ગઈ હતી. અને પછી બા ને કલ્પેશ ને મેવીન બધા એમાં લીંટા ડુંગળીમાં ત્રણ કેરા પોગાડી દીધા.
બીજો રાઉન્ડ હાલે ડુંગળી.
હા, ડુંગળી બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો.
પંદર દી થયા લીંદી ને બીજો રાઉન્ડ.
હમ ડુંગળી મસ્ત થઈ ગઈ ની બા, હર લઈ લીધા પછી
પેલી વાર લીનતા તે કેવી હળી હળી હતી,
ગડી
હળે હળે હતી.
એમ કંઈક પાડી જેવી ડુંગળી.
હા,
ત્યારે આખા કેરા ભરાઈ ગયા છે.
હમ મસ્ત મજાની થઈ ગઈ આપડી ડુંગળી.
થોડાક દી રાખી બધા હાવ સડી જાય.
હાલો ખાવા નહીં જાવ બા, ભૂખ લાગી.
હાલો ખાઈ.
હાલો ખાઈ આવી પૂરો.
ગરુડ ગરુડ થયું પૂરું.
ગરુડ ગરુડ થાય પૂરું. હાલો પેટમાં ગરુડ ગરુડ થાય.
આય પૂરું, આય કાકાને ગરુડ ગરુડ થાય.
પરે પરાવ ગરુડ ગરુડ થાય પરે આવ.
પૂરું એ ખાધું હતું એટલે પૂરું ન
એ લાડુ બનાવે
હા પૂરું. ચાલો મિત્રો, હવે છે ને પહેલા જેવી બપોરા કરવા. જો અમે બધા બપોરા કરવા બેસી ગયા છે,
કેટલી આઈને કે ભાઈ આવે વાડીમાં.
કલ્પેશ ને બા ને આવીને બધા જો.
આવી તો બધા બપોરો કરવા. હાલો
હા, રોટલા રીંગણા શાક મજા આવી.
રીંગણા બટેકાનું શાક
હમ.
સોનું ને નવ્યાબેન સીણાનું શાક ખાય.
મજા આવી જાય એવું છે.
જો
નવી સોનું બે ખાય છે ચણ્યા.
મોળી મોળી છાશ.
ઝીણાનું શાક જો આવશે ઝીણા
આમથી શિયાળાની છાશ ખાટી ઓછી થાય, મોળી હોય.
હા, ત્રણ વાગવા આવી ગયા છે. ત્રણમાં લગભગ વાર થઈ ગયું. ત્રણમાં આપણે પાંચ મિનિટની વાર છે. અત્યારમાં જો બપોરે કરી ને બે ગયા હતા ને રાવી જો અહીં ક્યાં ટોપરું કરે, સોલ્યું કરે, ખમણી નાખ્યું.
ખમણી નાખ્યું તો
જો આ તો અડધી કડાઈ ભરાઈ ગઈ.
હમ બે વાટકા હતું.
હે
ખમણું એટલે ઝીણું થાય ને એટલે ડબલ થયું.
હમ ચાલો મિત્રો, આપણે અહીં બહુ વિડીયો નહીં શૂટ કરવા.
ખમણી નાખ્યું.
અહીં થઈ બધું ઝરમરી આવે છે.
આવડા પકડી
ઓલી પેલા કેમ દૂરદર્શન ચેનલ આવતી, એમાં ઝરમરી આવે ઝરમરી આવવા માંડે. ચાલો હવે હે ને બનાવવાના છે ટોપરા પાક. જો અહીં એ મસ્ત મજાનું છે.
ટોપરા પાક જો એકલા આપણે સાલ નથી કાઢ્યું, ઓલ ખોટ સાલ કાઢીને બનાવી હતું. એકલા સાલ રવાઈ દીધી.
હમ એ આપણે ખાવાનું હોય એટલે સાયલ હાલે, એમાં કઈ નડે નહીં, સાયલ ખાઈ જવાની. કા બરો હેન બા
હા
કલ તો જો ઓલા ખાટલે હું તો પૂર્વબેન તો વાટકા લઈને રખડે. હાલો, આજ તો ટોપરા પાક મિત્રો વિડીયો બનાવી કઈ રીતનું થયું ટોપરા પાક બનાવે
હાલો ટાઈ ડાયરો આપણે બનાવી છે અત્યારે ટોપરા પાક. જો પેલા આપણે છે ને એનું તેલ બાળવાનું, થોડું આળો માળો ચેકી નાખવાનું.
શેકવો પડે એમ ને.
હા
હાલો, તે પેલા બનાવ્યો જ કઈ તે વિડીયો બનાવ્યો નતો આપણે.
તેલ, હા તેલ વાળી દેવી ને એટલે તેલ પચપચ ઓછું થાય. થોડીક વાર સડવા દેવી ને પછી આમાં ઘી નાખી દેવાનું.
એટલે ટોપરું શેકાય છે. હું ક્યાં ઊભા થઈને જાય? ક્યાં હે કેમ ઊભા થાવ? ના, મને બેહવું છે.
એ એ હમણાં સડી જાત ગાડી.
પૂર્વબેન કે ઊભા થાવ કે હાલો ઊભા થઈ જાય. હાલો ઊભા થઈ ગયા. હાલો હવે
બે જાવ કે
ક્યાં બે જાવ? તો ત્યાં બેઠો તો ત્યાં ઊભો કરી દીધા મને. હે ભરતી નહીં તું.
બે જાઓ કે તો
બે જાઓ બે જાઓ. કેટલા મિનિટ શેકવાનું? પાંચ દસ મિનિટ.
પાંચ દસ મિનિટ.
હાલો તો હાલો મિત્રો, ટોપરું શેકાઈ ગયું છે ને હવે નાખવાનું છે દેશી ઘી, ગાયનું દેશી ઘી.
ઘી જાજુ બહુ નહીં નાખવાનું, બનાવવાનો હલવા ઘોડે જ બનાવવાનો.
હા, હાલો એક ચમચી,
આમાં ટોપરામાં તેલ હોય જ તે પહેલેથી, એટલે બહુ ઘી નહીં જાજુ નાખવાનું.
બે ચમચી ને ત્રણ ચમચી, અંદાજે દોઢસો ગ્રામ જેવું છે.
હા હા સો ગ્રામ દોઢસો.
સો દોઢસો ગ્રામ જેવું છે. હો
હવે આપણા કલર ફરી જાય છે તરત ઘી આવ્યું એટલે.
હા,
જો ટોપરું ને ઘી બે મિક્સ થાય.
ગોળ વાળો બનાવવાનો કે ઘી ઓલા ખાંડ વાળો?
ખાંડનો ખાંડનો ખાંડ વાળો.
ગોળ નો ન બને?
શી ખબર ગોળ નો બનતો હોય,
બનાવવો પડે એક વાર ગોળ કેવો બને.
અખતરો કરવો પડે તો ખબર પડે. કા
હા,
હાવ આજકાલ સાયલ હોતો છે ને ત્યાં કલર ધોળો નથી, બ્રાઉન થઈ ગયો.
ઓલ પર સાયલ ઉખાડી કા
હા, આપણે સાયલ ઉખાડીને કર્યો તો અસલ ધોળો ધોળો હતો.
ઘીમાં શેકાઈ ગયું છે ટોપરું અને હવે દૂધ નાખવાનું એમ.
હા, હવે નાખી દેવી દૂધ. હા,
એટલે એટલે છમછમ થયું હે સોનું, દૂધ છમછમ થયું છે, જાજુ ના થઈ ગયું.
ના ના,
હવે આને બાળવાનું ને પાછું.
હા, પછી આને છે ને બળી જાય ને તાલી રાખવાનું, પછી નાખી દેવાની ખાંડ.
હમ
હવે આપણે નાખી દેવી ખાંડ.
ચાલો મિત્રો, દૂધ બળી ગયો ને હવે ખાંડ નાખવાની ટેસ્ટ પ્રમાણે.
ટેસ્ટ પ્રમાણે તમે જેવું ગળ્યું ખાતા હોય એવું બનાવી શકો.
અમારે ગળ્યું ઓછું હોય ખાવાનું ને.
હવે પાંચ દસ મિનિટ રવા દઈશું ને પછી ઉતારી લઈશું.
ચાલો મિત્રો, આપણે ખાંડ નાખીને તો જો ઘી બહાર આવ્યું પાછું.
હા, ચમકાવા માંડ્યો બધી જો
જી હા, ચમકવા માંડી ગયા. બસ હવે કેટલીક વાર હલાવવાનું છે?
થઈ ગયું. હાલો, થોડીક મહેનત થાય, સારો મીઠો થાય.
થઈ ગયો. હમ તો હાલો હવે ઢાળવાનો બાકી રહ્યો ને.
હા,
હાલો, મસ્ત મજાનો ટોપરા પાક તૈયાર થવા આવી ગયો છે.
હમ આપણે છે ને એમાં એલસી ખાંડી હતી ને નાખી દેવી,
હા, એટલે મસ્ત સુગંધ આવે.
સુગંધ હારી આવે. આમાં એલસી કઈ દેખાય છે નહીં, આપણે સાઈલ વાળો હતો કે નહીં ટોપરા પાક, એટલે સુગંધ આવશે, નાખી ખબર પડે કે એલસી છે.
હમ હા મિત્રો, આપણો ટોપરા પાક થઈ ગયો તૈયાર.
હા, જો
હવે હેને આમાં થાળી દઈ.
જાડો જાડો થશે. હવ હવ
હેલો, થાળી ભરીને ટોપરા પાક તૈયાર.
હમ કેટલા સમયથી ટોપરું મૂક્યું હતું, આજ બનાવીને કાલ બનાવીને.
હા, ટાઈમ જ નતા આવતા કા ટોપરા બનાવવાના.
કાલ તો નક્કી હતું ને આમ મટકોર ગયા ને પા માહેથી મહેમાન આયા, તે અંધારું થયું તાલી બધા બેઠા.
હા, સબસ્ક્રાઈબર આવી ગયા એટલે કઈ મેળ આવ્યો નહીં.
હા,
ઠેર સાડા સો એ ગયા તા ઘરે.
લ્યો
હાલો, હવે આને ગુલાબ પાડી દો બટકા,
થોડોક ઠરવાઈ દો, ઠંડો થાય પછી હરખા પડે.
ઠરી જાય પછી એમ.
હા, લ્યો.
હાલો મિત્રો, આપણો ટોપરા પાક થઈ ગયો કમ્પ્લીટ.
થઈ ગયો તૈયાર.
હવે ટેસ્ટ કરવા આવી જઈએ તમે બધા. ટોપરા પાકને એને બટકા પાડી દીધા અને પૂરી બેન અમારે મંડી ગયા ખાવા. પૂરી બેન કેવું લાગ્યું?
मैं चाख लेती हूँ, कैसा लगा?
કેવું લાગ્યું? મસ્ત લાગ્યું. સોનું તને કેવું લાગ્યું? અસલ અસલ લાગ્યા ને? તમારે પૂરી બેન ને અસલ અસલ લાગ્યું કે અસલ અસલ કે હે હે અસલ અસલ લાગ્યો ને? કા બહુ મજા આવી.
ગલું અસર કરી જાય ને હો, હું તપેલી
અને હવે જો ચા બનાવવાની છે સાડા ત્રણ વાગ્યાની. ચા બની જાય એટલે ચા પી લે. અને કલ્પેશ આવી ગયો છે.
હાલો ટોપરા પાક ખાવા હું આવી.
હા, કલ્પેશ ટોપરા પાક ખાવા આવી ગયો છે.
જો આમાં મસ્તીનો ટોપરા પાક થઈ ગયો તૈયાર.
હા, મસ્ત મજાનો.
હવે ટોપરા ખાય. હા, તૈયાર માથે જ હોય ને.
હા, તૈયાર માથે ટેસ્ટ કરવા આવી ગયો કલ્પેશ.
આપણને આવું કઈ આવડે નહીં એટલે તૈયાર માથે લાવવાનું હોય ને.
હમ ઠરવા દે તઈ.
હજુ ગરમ ગરમ છે, ઉતાવળ થાય છે ટેસ્ટ કરવાની.
હમ તો ખાઈ જા,
ખાઈ જાય વાત
ઉતાવળ થાય તો ખાઈ જવાનું હોય કા પૂરા? હે ને? જો પૂરું બેન ખાય, મસ્ત લાગી ગયો કલ્પેશ.
અસલ છે હો. કાની પૂરું અસલ છે,
નહીં દે કલ્પેશ લાઈ તો થાળી ઘટતે હોય છે.
અસલ લાગી.
થોડો ગરમ ગરમ છે, સેજ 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 ઢીલો છે. ટેસ્ટ કરીએ આપણે.
ચાકુ લાય લાય ચાકે નહીં આવે, ચમચી લાવી પડશે.
હા, પૂરું વાટકામ ફૂલ વાળી ગઈ, બીજો લેવા જાય.
એ બાપુ જઈને
મસ્ત મજાનો બન્યો હો મિત્રો. પણ સહેજ ઓલા ઓલા શું કહેવાય, શેષના ઓલા ટોપરાના સેજ ઝીણા ઝીણા ગાંગડા છે ને તો સેજ સેજ કસ કસ થાય છે.
સારું
પણ બન્યો છે એક નંબર હો, કાંઈ ઘટે નહીં એવો.
મિક્સરમાં કાઢ્યો ને એટલે કોક કોક કણી રહી જાય.
હમ
આપણે ચોયલો હોય ને તો પાછો એક હરખો થાય બધો.
ભાઈ બી બનાવશે ચા.
ચા બાપુ સાન સ્વાદની સુંગઈ આવી ગઈ, બાપુ ગાડી લઈને આયા.
બાળકો બાપુ ગયા તા રોડે, આખા આવી ગયા સાંજની બાદ સુગંધ આવી તો ટોપરાની આવી. ચા બને છે, ચા પીએ અને પછી એને આપણે હજી રચકો વાટવાનો બાકી, રચકો વાટી આવી. અને જો તો વાતાવરણમાં પલટો આવી ગયો, જો કાળા ડિબાંગ વાદળ ચાલુ થઈ ગયા છે, અચાનક ચાલુ થઈ ગયા. સવારે ઘડીક આવ્યા હતા, પાછા વહી ગયા હતા, પણ અત્યારે પાછા આવી ગયા. જો કાળા ભમર વાદળ આવી ગયા ને પવન આજ આવે છે, ટાઈટ જાતી નહીં કે બા?
ટાઢવા છે અત્યારમાં
ટાઈટ ભાઈ, ટાઢો બોળ પવન આવે.
પવન આવે ટાઢો બહુ.
ટાઈટ તો હારી હામુની, નકર શેણા ઘઉં નહીં થાય પાછા.
ટાઈટ તો ટાઈટ તો હારી,
હા, નું આવવું પડે જો વાદળા, પેલા જેવી ક્યાં ટાઈટ પડે.
પેલા જેવી ક્યાં ટાઈટ પડે? આખો દી ટાઈટ રહેતી,
હા, જાય જ નહીં કા ભાઈ, થાકી જાય.
હાથમાં લોહી હાલ્યા જાય.
હા, થાકા.
હા, હાથમાં લોહી એવી ટાઈટ પડતી
હા, અડધો શિયાળો વહી ગયો તો ટાઈટ નહીં આવતી.
તો એ ટાઈટ નથી આવતી.
રજકો ને રાજગરો વાટીને પામ્પલેટ બધા નાખી દીધો છે આપણે ગોપીને, રાધાને, કૃષ્ણાને, મીરાને બધાને. હવે હેને દાંતરડી લઈને હાલ્યા જઈ ડુંગળી નીંદવા ને વાગી ગયા છે સાડા ચાર. ને અહીં ક્યાંક કંઈક બાપુ કઈ કરે છે થેલી વારે માથે. શું કરો બાબા?
થેલીઓ કામ પતી ગયો, હવે સેટિંગ કરીને મૂકી દેવી હતી.
છે થેલી હવળી કરીને મૂકો એમ.
થેલી હવે મૂકી દેવી હતી.
હમ હા, પણ ઉનાળામાં શેણા ને ઘઉં ભરવા થાય કા. ચાલો મિત્રો, બાપુ જો હરખું કરે ઠેલ્યું અને હવે આપણે હાલ્યા જઈએ ડુંગળી નીંદવા. બને આવી બધા વિડીયોમાં.
ડુંગળી લીંદવા જાવ છે કે આંકડો કાપવા જાવ?
આંકડો પછી કાપી લાગશો. આ વાદળા તે થવા માંડી ગયા ઓલા.
એ એ એ ઈ હું
એ સારું, કંઈક શરમ રાખ, કંઈક શરમ રાખ. ખાટલા
શરમ છે ને કાં શેરડી ખાવું ખાવું તાર શેરડી ખાવ, શેરડી ખાય, શેરડી બાંધવી પડી હતી ને શેરડી લાવી
ખાટલા ઉપર સડાસ તે એમાં શેરુભાઈ ને બધું હાલે, કાકડી હાલે, શેવડી હાલે, બધું હાલે એમાં શેરુભાઈ ને.
ખાવા.
સાંજના છ થઈ ગયા છે ને જો બે કેરા લઈ ગયા ને ત્રણ કેરા ને અહીંયા પોણે લગીને આવી ગયા લીનતા લીનતા. ને હવે છે ને અંધારું થવા માંડ્યું છે ને દેખાતું નથી ખડ. હવે હે ને બધા વહી જાય ઘરે. ગાયું ને ભેંસ, એટલે ભેંસ તો ના દોવાની, ગાયું બે દોવાની. ત્યાં ક્યાં કલ્પેશ ને બા ને બાબુ બેઠા છે. હવે સાંજે ભૈયા જાય. પૂરું બેન, હા પૂરું બેન, સોના, હે સોના ક્યાં પડી ગઈ?
પીડ્યા પૂરું બે ગારામ જઈને આયા ને પછી પીડ્યા.
તે હરખું જ બેસતી હો.
હું પીયો
ચાલો ડાયરો, હવે હેને વૈયા જઈ ઘરે. તો તમે હેને બિના દીજો બધા વિડીયોમાં ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. મને કારણે થોડોક સપોર્ટ તમારો ઘટી ગયો હોય ને એવું લાગે છે કે જોઈએ એવા વ્યૂ નથી આવતા, એટલે એને થોડાક સપોર્ટ કરજો બધા અને વિડીયોને શેર કરી દીજો બધા ગ્રુપમાં. અને વાદળા ઘડીક વિખાઈ જાય ને ઘડીક આવે ને વિખાઈ જાય ને એવું બધું થાય છે. કા નહીં નહીં બેન અમારે ડિસ્કો કરે.
એલા ધરે લ્યા સુનો.
આવી ગયા ઘરે અને જો ખાટલે બેસી ગયા છે બાળકોને રમાડવા. જો રાજવી પૂરું બે પૂરું તને પાડી છે નહીં. જો અંચાજ પૂરું સોનું વાલે રાજવી બે રમે ખાટલામાં. જો રાજવી રામ કાંઠે જાય ને તો પૂરો સોનું રાડ્યું નાખવા પૂરી બે. એ ના ખવાય ઢીંગો, એ ના ખવાય.
પડી જાય ને આસકા મારે છે, હેઠો વયો જાય છે.
ચાલો ડાયરા, વાગી ગયા છે સાડા છ થઈ ગયા છે અને હવે હેને ગાય દઈ નાખી નહીં બા.
હા, ગાય જોઈ નહીં.
આપણી ગોપી ને રાધા ને દોવાના હોય બે ને.
એ ના પડે સોનું, એ ના પડે, ના પડે પૂરો. ચાલો ડાયરો, હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર, ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. <laughs> ચાલો આવજો ડાયરો. પૂરો ટાટા બાય બાય કીધો તો, હા ટાટા બાય બાય કીધો તો, <laughs> ટાટા બાય બાય. ને આ મિત્રો આજે આપણે અણિયાળિયા રસિકભાઈનો બર્થડે છે, તો મારા અને મારા પરિવાર તરફથી અને આપણા આખા યુટ્યુબ પરિવાર તરફથી એને રસિકભાઈને જન્મદિવસની હાર્દિક શુભકામના અને બધા એને હેપી બર્થડે વિશ કરી દીજો રસિકભાઈને.